હે આયા ઉતરણ ના દાડા, હે પંખીડા નો નીકળતા માળા બારા, હે તમારી પાંખો જાશે કપાય, હે પા માનવી મન ના કાળા, હે ભાઈ આ માનવી મન ના કાળા.
હા દાદા, ઈ વાત તમારી હાચી હો.
કા
કા શું બાર મહિનેથી હું તમારા ભેગો પડ્યો હું, એક શેરડીના ભારા જેવો નહીં. આમ ગામની બજારમાં હાલ્યો હતો તો ને બધા છોકરા રહ્યા ને શેરડી ખાતા હતા અને સોયત્રા પાડતા હતા, સોયત્રા. હું તો આમ જો આમ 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 કરતો હાલ્યો આવ્યો, પણ મને તમે ગમે ઈ કરો, મને શેરડી લાવી ગયો, મારે શેરડી ખાવી છે.
એ દીકરા શેરડી નો ખવાય, દાંત પડી જાય.
આમ જો દાદા, દાંત પડી જાય ને એ તમારા, મારા નહીં. મારે તો આમ જો આ ટપોરો જેવા છે, મારે શેરડી ખાવી છે, તમે ગમે ઈ કરો.
એ દીકરા, એ હું નાનો હતો ને તે તારા જીમ જ કરતો તો. આમ જો આ બધા મીંડ્યા હાલવા.
આમ જો દાદા, તમે આંગળી લાવો તો, આ આંગળી લાવો તો, મારા દાંત એવા ને એવા છે, કાંઈ ઉપાધિ કરો માં, મારે શેરડી ખાવી છે, ખાવી છે અને ખાવી છે.
પણ દીકરા આપણા ગામમાં ક્યાંય શેરડી છે જ નહીં.
આમ જો દાદા, શેરડીનું હું પૂછતો આવ્યો, હું બજાર આવ્યો હતો તો છોકરા ખાતા હતા ને મારું મન પડી ગયું મોરું. પછી મેં છોકરાને પૂછ્યું શેરડી ક્યાં લઈએ, તો કે આપણા ગામના સરપંચની વાડીએ થઈ.
હે
હા, ઈ રે સરપંચની વાડીએ ઘણી શેરડી છે.
સમજો દીકરા, તું પેલા સા બનાવીને પછી બે શેરડી ખાવા જાય આજ.
આમ જો દાદા, સા હું બનાવવાનો જ નથી, પેલા મારે શેરડી ખાવી ખાવી ખાવી. તમે પછી હું આમ સા બનાવવા જાઉં, તમે આ તંબુરો લઈને ક્યાં ભજન ગાવા વહી જાવ ને, કાંઈ લેઠો નથી રહેતો.
એ હજે કહું છું હટ રેવા દે,
શું હાટ રેવા દે?
આ સોયત્રા પાડવા હારા નથી.
જો દાદા, આખો ગામના છોકરા બધા સોયત્રા પાડે હે, મારે સોયત્રા પાડવા હે, પાડવા હે, પાડવા હે. બરોબર ને, હું કાંઈ કામ નથી કરવાનો.
એ હાય તા બેઠો.
હાલો.
આ દસ કિલો થઈ ગઈ, લઈ લો.
પણ બે બે હાથા વધારે નાખતો નથી ભલામણા, તારા બાપનું જાતું આ છે, હજુ ઓછી છે.
ઓછી નથી થઈ ગઈ છે.
નથી થઈ, ઓછી છે, બે હાથા નાખ. આને થોડો ઘી જીમ તોલ કરવાનો હોય ભલામણા, તો મારે લેવી જ નથી. હું જાઉં છું તો હવે બીજું શું?
આમ જો ગામમાં કોઈ વાત ન કરતા.
હા, હું કહીશ નહીં કોઈને, કોઈને કહીશ નહીં.
હા બસ,
તું તાર બે હાથા વધારે દેવો જોઈએ. હા, અરે સરપંચ, અરે ન કહું કોઈને, કોઈને કહીશ જ નહીં.
કોઈનો સરપંચ સામે દડે તો ન કહેતા.
આજ પાદરો ભારો બાંધીને વયો જ જાઉં.
હાલો બસ રેડી, લઈ લો, ઉતારી લો.
હાલો હાલો, હું જાઉં.
હાલો.
હા હા, આ હવારનો આટો માર્યો નથી. ઓલા દાડિયાએ કેટલું કામ કર્યું છે.
હા ખજુરિયા, કેટલી વેચી?
હા સરપંચ, પંદર મણ રૂપિયા વેસાણી.
ગ્રાહક તો આવે જ છે ને.
હા સરપંચ, ગ્રાહક તો આવે જ છે.
બે દી ધ્યાન દઈને હરખો ધંધો કરજે. બે દિવસ પરબ છે ને તો આપણો માલ બધો ખપી જાય.
હા સરપંચ, પણ હું રહ્યો ને પેલા બપોરો કરી આવું.
ટિફિન લાવતો જા, ઘઉંના ગાળે ખાવા ન જવાય.
પણ સરપંચ ટિફિન કેવી રીતે લાવવું? હું એકલો માણસ, હવારમાં શાક બાક થયું ન હોય એટલે ગાયો ગાય વાડી આવવાનું ઉતાવળમાં વીયો આવું છું.
મારા હાટો એક ભારો બાંધીને રાખ, બરાબર? હું ફરતો આટો મારતો આવું, પછી તું ખાવા જા.
વાંધો નહીં સરપંચ, તમ તારે.
એ વાંકો વઈને વાંકો વઈને સરપંચની વાડી આવી જઈ.
એટલે સરપંચની વાડી આવી ગઈ, સરપંચની વાડીએ વાકું રહેવાનું
એ ભલા માણા, આપણે અહીંયા પૈસા નથી દેવાના, આપણે ઈમણામ બઠાવાની છે.
તો
અહીંયા વાંકા વાંકા જ હાલવું પડે. વાંકો હોય
દાદા દાદા બાર મહિનાના પર બે સોરી.
એ આને સોરી ન કહેવાય.
હે
હા, આને પૈસા ન દેવાના કહેવાય. વાંકો હોય.
આ સરપંચ ક્યાં વી ગયા ઘડીમાં વાડી માટો મારતા મારતા? આયા નહીં કાંઈ નહીં, આ ભારો આ મેક દઉં, રેઠા લઈ જશે. લાય હું બપોરો કરી આવું.
દાદા, આ ઓલો ખજૂરિયો આપણા ભેગો નહોતો, ઈ અહીંયા કામે હે સરપંચ ભેગો.
હા, એ ભલે ને હોય, મેં બપોર સીડ્યા, એને ભૂખ ન લાગી હોય, ખાવા વહી ગયો હોય.
શેરડી તો હારી જ છે, પણ પોર જેટલી ને જેટલી થઈ જાય ને તો હું તાલુકા પંચાયતનું ફોર્મ ભરી નાખું હે, તો સરપંચ કરતા એમાં તો હારા ગાબડા મારવા મળી જાય.
દાદા ક્લિયર ભારો ચડી ગયો હો.
કા દીકરા, હું નતો કેતો પૈસા ચાઈ ન દેવાના હોય.
વાહ દાદા વાહ.
અમારો દીકરા મારા ખજૂરીએ ભારો ક્યાં નાખ્યો છે? નક્કી માર ઘીરે નાખવા વ્યો ગયેલો.
સમજો દાદા, હું આવું હો.
પણ ક્યાં?
તમે રહ્યા ને ઘડીક નો ખાતા હો.
આને બાપના હારે ને હારે જ લાગે. મેં કીધું શા બનાવશે.
દાદો શીકણીનો કોઈ દી પૈસા જ નથી ખર્ચે એવો, પણ ગમે એમ કરીને શેરડી લઈ દીધી બસ. હું તો આવીને હાથા ખાઈ દઉં બધાય.
કા દાદા?
કા ભગલા?
દાદા ઓલા દૂધ કેદું ના લ્યો છો, હવે પૈસા હવે દ્યો, પાંચસો રૂપિયા સડી ગયા.
પણ ભગલા અત્યારે કાંઈ નથી એમ કહીને મહિનો ખમી જાને.
પણ દાદા તમે મહિનેથી તો બાના કરો છો અને પૈસા નથી તો શેરડી જ લઈ આવ્યા હો.
તો ભગલા એમ કહે, આમ જો એક હાંઠો નથી ખાધો, પાંચસો રૂપિયા લાયો હો અને લઈ જા, જા તું તમ તાર જા.
હા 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 તે વાંધો ને દાદા, દૂધના પૈસા ભૂલી જાઓ અને મારે એમથી શેરડી લેવા જવા નથી.
હા હા લઈ જા લઈ જા.
દાદો રહ્યો ને શીકણી નો અમથો પૈસા નો કાઢે, શેરડી તો શેરડી, હા નો મેકાય.
ખજુરિયા, શેરડી ભારો ક્યાં મૂક્યો?
હા સરપંચ, શેરડી ભારત મેં અહીંયા શેરડે જ નહીં ગયો તો. કા સરપંચ, શું થયું?
શેરડી ભારો કોક ચોરી ગયો.
વાડીએથી?
હા,
તો તો સરપંચ તમારી વાડીએ ચોરી થઈ ને તો તો એ ભૂરો દાદો જ હોવો જોઈએ.
તું એનું નામ દેમાં, એ તો ભગત છે.
પણ સરપંચ એ ભગત છે ને તમને લાગે છે, મેં એના ભેગું બાર મહિના કામ કર્યું છે, મને ન ખબર હોય.
તો એને પકડવા એક આડિયો કરવો જોઈશે.
સરપંચ શું આઈડિયો કરશું?
હા હા, આજ કેવો દી ઉગ્યો છે, સવારનો સા નથી ચડ્યો.
દાદા ભારો ક્યાં મૂક્યો શેરડીનો?
બટા શેરડી મેં ભગલાને દઈ દીધી.
કોને કાવો લેવા?
ભગલાને એ એ પાંચસો રૂપિયા માંગતો તો દૂધના.
દાદા એ પાંચસો રૂપિયા માંગતો તો તમે એને શેરડી દઈ દીધી. આપણે કેવી રીતે એ શેરડી લાવી તમને નથી ખબર?
એ બટા એ મને બધી ખબર છે, પણ આમ જો અત્યારે એને શેરડી ન દઉં ને તો એ હવારથી દૂધ બંધ કરી દે અને આપણે સાયની કેવી કપાઈ પડે.
મારે શું કરવાનું? મારે શેરડી ખાવાની હતી.
દીકરા બીજો ભારો લઈ આવી હાલ. હા, અહીંયા કેટલી શેરડી છે
યા નો જવાય દાદા, કડીએ વડીએ બીજો મારો એકવાર તો માન છટક્યા હી.
કા દીકરા? આ તારો દાદો છે, તું મુજામાં હાલ હાલ. હા વેતો તને.
આમ જો મારો દીકરો મારો પકડાય ને એટલે ખબર પડે. ખજુરિયા, તું એક કામ કર, તૈયાર ભારો લઈ આય.
હા સરપંચ, તૈયાર ભરણ શું કરવો હે?
હું કામ એમ તું કર ને લઈ આય ને. અહીંયા ભારો રાખવો હે, નજરમાં દીકરા મારા આવે ને એવી રીતે. ખજુરિયા ભારો લેતો આય.
હાલો સરપંચ, શું કરવો હે?
આ રાખ, ઉભો રાખ.
ઊભો.
હા,
સરપંચ, આ તો હમકનું સોર ને નજરમાં આવે.
હા, એટલે તો આપણે રાખ્યો છે. હવે તું આમ હાલ, મારી પાછળ આય.
દાદા, આ ગેમ લાવો ને એટલે કોઈ ન દેતા.
એ હો, અત્યારે તો મૂંગો ભાઈ.
ખજુરિયા, તું લીમડામાં છેડ.
હા, લીમડા માટે કા સરપંચ?
પણ હું કહું એમ તો કર ને, છેડ.
દીકરા તૈયાર ભારો તૈયાર.
એટલે હા દાદા, હાલો દાદા, કયો કા લેતા આવી
હે તું જા લેતો આય.
તમે દાદા.
એ તૈયાર ભારો છે, ત્યાં અહીં ખંભે લગાણ અહીં લેતો આય, તને હું વાંધો?
આ તો અહીં ધ્યાન રાખજો હો.
તૈયાર રાખું, તું જા ગયો કા.
સરપંચ હવે નહીં આવે.
ઘડીક હા તો તો રે તું.
મારા દીકરા મારા લીમડા માથે સડીને ધ્યાન રાખતા લાગે છે, પણ આ દુલારામ પકડાણો ને એને બે લાફા ઠોક છે ને એટલે તરત મારું નામ દઈશ. મારું બેટું મારે કંઈક કરવું જોઈશે.
કા દીકરા, આ શું કરે?
ગામના છોકરાએ કીધું કે સરપંચની વાડીએ શેરડી છે, તા તો ઠેઠ આયા પગ્યો. તું મારી આબરૂ કાઢીશ, આબરૂ ગામમાં નહીં રેવા દે જરાય.
બાબા, ઓય ભાઈ.
પાંચ ગામમાં આ ભૂરા ભગતનું નામ છે અને તું આવા કરેશ કામ. તું મને ક્યાંય મોઢું દેખાડે એવું નહીં રેવા દે, મારે મોઢું હગરવાનો વારો આવશે.
હે ભગત, રેવા દ્યો, રેવા દ્યો.
અરે રેવા શું દે, મૂકી દો મને.
એક ભારામાં મને કાંઈ નહીં ફેર પડે.
અરે ભારાનો સવાલ નથી, આ આબરૂનો સવાલ છે. મૂકી દો તમે મને અત્યારે.
ના ના ભગત,
અરે આજ તું આ બે ના લીધેથી બચી ગયો છો, પણ હાલ તારો ઘીરે જઈને વારો છે. મૂકી દો મને.
પણ એ છોકરું છે.
છોકરું ભલે હોય, હાલ હાલ તું આજે હાથો ભાંગી નાખું આજ. એ તો થા.
એને ખજુરિયા ભગત ઘીરે જઈને કાઢશે સોચર્યા.
સરપંચ સોતરાત કાઢશે પણ એ તમારે શેરડીને હાંઠાના.
આવી રીતે નો મરાય, કઈ ધ્યાન રખાય.
પણ દીકરા, તને ભલે એક બે મારવા પડ્યા પણ તને બસાવી જ લીધો ને. એ સરપંચની વાડી હતી અને ગમે એમ થયું તો આમ જો હાથો લઈ લીધો, ભલે આલે કાઢજે સોયત્રા.
મારે નથી કાઢવા સોચર્યા. પેલા લઈને વહી ગયા સારું હતું, તા વેચીને બેઠા. અત્યારે કે કાઢજે સોચર્યા.
તો તને ના પાડી હતી કે સોયત્રા કાઢવા હારા નથી, તો તું મંડાણો તો.